તો ભાઈ, પ્રશ્ન છે આપણી પાસે, ડોબરેનરની ત્રિપુટી માટે કયું વિધાન માન્ય નથી? ઓકે, પહેલું વિધાન વાંચીએ. પહેલું વિધાન વાંચીએ કે મધ્યમાં આવેલું તત્વનું કે જે પરમાણ્વીય દળ છે એ બે તત્વોના સરેરાશ, આશરે સરેરાશ છે. એક જોડી લઈએ. ચાલો ભાઈ, આ મેં જોડી લીધી, બરાબર? જેમાં લિથિયમનું દળ આમ 6.94, 6.94, 7 કહી દઉં. કેટલું કહી દઉં ભાઈ? 7, 7. સોડિયમ જે છે એ તમને મળશે 22.99, જેને 23 કહી દઉં. અને પોટેશિયમ જે છે, બરાબર, 39. તો તમે જોશો કે 7 વત્તા 39 બાય 2 કરવાના છે આપણે, એટલે આ થઈ ગયા 36, સોરી, 46, 46 બાય 2 અને આ આવશે 23. આવી ગયું? યસ ભાઈ, પહેલું વિધાન તો ટ્રુ છે અને આપણને ખબર જ હતી, આ તો સાબિત કરી રહ્યા છીએ. મધ્યમાં આવેલા તત્વના ગુણધર્મો અન્ય બે તત્વોના સાત આશરે સરેરાશ હોય. ભાઈ, ગુણધર્મો થોડી ના સરેરાશ હોય, બરાબર છે? એટલે કે આ બેનું અડધું તો થોડી ના થાય, એટલે આ ફોલ્સ છે, બરાબર? ચાલો, ત્રીજું વિધાન વાંચો. ત્રિપુટીના તત્વો આધુનિક આવર્ત કોષ્ટકમાં સમાન સમૂહ તત્વો ધરાવે છે. સમાન સમૂહ, યસ, આ સમાન સમૂહના છે. યસ, તો આ થઈ જશે ટ્રુ. ત્રિપુટીના તત્વો સમાન સંયોજકતા ઇલેક્ટ્રોન હોય છે. યસ, આ બધાની સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલી છે ભાઈ? NS1, NS1 અને NS1. Okay, તો ભાઈ બીજું વિધાન ખોટું છે, જે બનશે આપણો જવાબ. અને આ ઈજી છે.